હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ મારી ચચિત્ર પોથીની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ નમૂનારૂપ પ્રવૃત્તિ જોઈને પોતાની જાતે પ્રવૃત્તિ કરી શકે તે માટેનો છે. તો ચાલો પ્રવૃત્તિ નંબર ત્રણ મારી સચિત્ર પોથીની સંપૂર્ણ સમજ મેળવીએ. તમે સંસ્કૃત પાઠ્યપુસ્તકની શરૂઆતમાં કેટલીક ચીજ વસ્તુઓના સંસ્કૃત નામ જાણ્યા હશે. અહીં તમારે વિવિધ વર્તમાનપત્રો, જૂના સામયિક અને અન્ય પુસ્તકોમાંથી તમને ગમતા ચિત્રો શોધી કાપીને આપેલ જગ્યામાં લગાવવાના છે. આ ચિત્રો તમારા પાઠ્યપુસ્તકમાં આવતા હોય તેવા ન હોવા જોઈએ, તેની ખાસ કાળજી લેજો. આવા ચિત્રો એકઠા થઈ જાય પછી શબ્દકોશ અને અન્ય પુસ્તકોની મદદ વડે તે ચિત્રો નીચે તેના સંસ્કૃત નામ લખો. ચિત્રો સાથે લખાયેલ સંસ્કૃત નામ તમારા મિત્ર અને શિક્ષકને બતાવી વર્ગ સમક્ષ વાંચી સંભળાવો. તમે લગાવેલ ચિત્રોના આધારે સંસ્કૃતમાં એક વાક્ય લખો. પીઠસ્થાનાની અહં પીઠસ્ય ઉપરી ઉપવિશ્યામિ. સ્યુતઃ બાલકઃ સ્યુતેઃ સહ વિદ્યાલયં ગચ્છતિ. સ્ત્રી માતા સ્ત્રી કરોતિ. ઉપનેત્રમ મમ ભ્રાતા ઉપનેત્રમ ધરતિ. પર્વતઃ અહં પર્વતામ રોચતે. જલમ ભગિની જલમ પીયતે. વૃક્ષઃ અહં વૃક્ષસ્ય અધઃ ઉપવિશ્યામિ. કંદુકઃ બાલકાः કંદુકેન ક્રીડન્તિ. શ્યામ બાલકઃ શ્યામ ઉપવિશત. વ્યંજનમ ગૃહે વ્યંજનમ ચાલુ અસ્તિ. સંગણકમ મમ સંગણકમ અસ્તિ. નિશ્રેણીઃ મમ નિશ્રેણી અસ્તિ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.